વડોદરા પાણીગેટ પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ અને રાજકોટ પોલીસ મથકમાં હથિયારો બનાવવાની સપ્લાય કરવાના ગુનામાં છેલ્લા 30 વર્ષથી ફરાર રીઢા આરોપીને મહારાષ્ટ્રના શહાદા ખાતેથી surat ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. surat પોલીસ કમિશનર દ્વારા ચલાવવામાં આવી રહેલા ઓપરેશન ફરાર અંતર્ગત surat ક્રાઇમ બ્રાન્ચને વધુ એક સફળતા મળી છે. ક્રાઇમ બ્રાન્ચે વડોદરા પાણીગેટ પોલીસ સ્ટેશનમાં વર્ષ 1993માં નોંધાયેલા આર્મ્સ એક્ટ અને રાજકોટ ડીસીબી પોલીસ મથકમાં વર્ષ 2018માં હથિયારો બનાવવાની સપ્લાય કરવાના ગુનામાં ફરાર આરોપી મોહનસિંહ ઉર્ફ મોહન ભૈયા નરવાડસિંહ ડાવરની મહારાષ્ટ્રના શહાદા ખાતેથી ધરપકડ કરી છે. surat ક્રાઇમ બ્રાન્ચના જણાવ્યા અનુસાર ક્રાઇમ બ્રાન્ચની ટીમે આઈસીજીએસ પોર્ટલ ઉપરથી માહિતી મળી હતી કે આર્મ્સના ગુનામાં શહાદા કોર્ટે મુદ્દતે આરોપી મોહનસિંહ ઉર્ફ મોહન ભૈયા આવી રહ્યો છે. જે માહિતીના આધારે મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લાના શહાદા કોર્ટ નજીક surat ક્રાઇમ બ્રાન્ચની ટીમે વેશ પલટો કરીને કોર્ટે મુદ્દત આવી ચડેલા આરોપીને દબોચી પાડ્યો હતો. જે આરોપી વિરુદ્ધ વર્ષ 1993માં વડોદરાના પાણીગેટ પોલીસ સ્ટેશનમાં એક પિસ્તોલ અને ચાર જીવતા કાર્ટીજ અંગેનો ગુનો નોંધાયો હતો. ક્રાઇમ બ્રાન્ચની વધુ તપાસમાં જાણવા મળ્યું કે આરોપી મોહનસિંહ છેલ્લા 40 વર્ષથી હથિયારો બનાવતો હતો. જાતે જ પોતાના વતનમાં હથિયાર બનાવી પોતે તેમજ પોતાના ગામમાં અલગ અલગ માણસો દ્વારા અન્ય રાજ્યોમાં આ હથિયારની સપ્લાય કરતો હતો. વર્ષ 2023માં ક્રાઇમ બ્રાન્ચના ભાગતા ફરતા અલગ અલગ ગંભીર ગુનામાં કુલ 101 આરોપીને ઝડપી પાડવામાં આવ્યા હતા, જેમાં 5 ઇનામી આરોપીઓની સમાવેશ થાય છે. હાલ તો આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી surat ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરી છે.
નાસ્તા પડતા જૂના જે નાસ્તા પડતા આરોપીઓ છે એમને પકડવાની એક ઝુંબેશ ચાલતી હતી. એ ઝુંબેશ દરમિયાન અમારા ક્રાઇમ બ્રાન્ચના નાસ્તા પડતા પીએસઆઈ પઢિયાર સાહેબના સ્કોડને એવી માહિતી મળેલ કે આજથી 30 વર્ષ પહેલાં નાસ્તો પડતો આરોપી મોહનસિંહ મોહન ભૈયા નરવાડસિંહ, જે મધ્યપ્રદેશનો રહેવાસી છે, એની અમને બાતમી મળેલ. આ આરોપીના વિરુદ્ધમાં વડોદરા શહેર અને રાજકોટ શહેરમાં ગુનાઓ દાખલ થયેલ 1993માં અને 2018માં, જે બંનેમાં આ આરોપીનું નામ ખુલેલ છે. એ આરોપીની બાતમી મળતા પીએસઆઈની ટીમ ત્યાં જઈ અને આ આરોપીને પકડી પાડેલ છે અને આ આરોપીના વિરુદ્ધમાં જે તે વખતે 70નું વોરંટ પણ કાઢવામાં આવેલું છે અને 30 વર્ષ જૂનો આરોપી ક્રાઇમ બ્રાન્ચની ટીમે પકડી પાડેલ છે.
સાહેબ, શાના ગુનાનો આરોપી છે આ?
આ આરોપી આર્મ્સ એક્ટના ગુનાનો છે, જેના વિરુદ્ધમાં રાજકોટ અને વડોદરા શહેરમાં આર્મ્સ એક્ટ વિરુદ્ધના ગુનાઓ દાખલ થયેલ છે.
કેટલા હથિયાર મળેલા હતા?
જે તે વખતે વડોદરા શહેરમાં એમની પાસે એક પિસ્તોલ અને કાર્ટીજ 4 મળેલા. રાજકોટ શહેરમાં જ્યારે પકડાયો 4 પિસ્તોલ અને 50 કાર્ટીજ રંગેહાથ પકડેલા. બંને ગુનામાં આ આરોપીનું નામ ખુલવા પામેલ હતું.
હથિયાર રાખવાનું કારણ શું હતું સાહેબ?
હથિયારનો ધંધો જ કરે છે.